એ ગાડી લાગી ગઈ, ગાડી લાગી ગઈ, ઇનામમાં ઢીંગાને ગાડી લાગી ગઈ. પેટ્રોલ વગરની ગાડી ને બેટરી માલે એવી ગાડી લાગી ગઈ ડ્રોમાં ઢીંગાને.
એ ધીંગા,
કોણ છે?
એટલે ક્યાંથી ગાડી લાવ્યો?
લાવ્યો.
હે,
હા, હમાવી આવો.
પણ ક્યાંથી લાવ્યો હોય તો કે
ઇનામમાં લાગી.
ઇનામમાં ક્યાંથી લાગી?
ક્યાં છે? હું ઓલા શંકર ભગવાનના મંદિરે છે.
શંકર ભગવાનના મંદિરેથી તો આપણે બે ભાગમાં ટિકિટ લીધી હતી, એમાં લાગી.
હા હા, એમાં ગાડી લાગી.
તો પછી આ ગાડી આપણે બે ની ભાગવી કહેવાય, બે નો ભાગ.
એ Bhurabhai, હું હાજર ઉભો હતો ને મારા ભાગમાંથી ને, એટલે મને લાગી હો. તમે હાજરમાં નહોતા, તમારા ભાગમાં ગાડી નહોતી.
લે, એટલે એવું ન હોય, આપણે બે ભાગમાં ટિકિટ લીધી એટલી લાગવાની હોય તો લાગે જ તે, આપણે બે નો ભાગ.
એ ના ના હો, તમે ભમરાળા છો. તમારા ભાગમાં હોય ને તો જ એમના ગાડી લાગ્યા. હવે હેઠા ઉતરો, હાલો.
એટલે
ઓયમાં,
એટલે કહો છો બે ભાગમાં ટિકિટ લીધી હતી એટલે ભાગમાં હોય એટલે ભાગમાં જ ગણાય. આપણે બે ની છે, વાંહે બે જા,
મારે કાંઈ જવું નથી, ગાડી મારી મારી, તમે હેઠા ઉતરો.
નથી ઉતરવું હેઠું. લે,
તમને કહું ને, હેઠા ઉતરો Bhurabhai.
એ વડકા છે ના કરો છો તમે?
એટલે આને કાંઈક કેને તું.
એને હું શું કહું?
એટલે અમે બે ભાગમાં ડ્રોની ટિકિટ લીધી ને, આ જ ડ્રો હતો તે હું વળી ન ગયો.
હમ
હું કહું આપણને થોડુંક કાંઈ લાગે, અને આ વળી નોળિયા જેવું વાંદરે જેવું બધી આંટા મારતું હોય ને તે ત્યાં હશે ડ્રોમાં. તે અમારે વળી ભાગ પ્રમાણે ગાડી લાગી મનસુખ.
હે
તો તે હવે મને ભાગ દેવાની ના પાડે છે. લે તું જ તે કહેતો આમાં મારો ભાગ લાગે કે ન લાગે ગાડીમાં?
ઠીક, તો પાર્ટનરમાં તો હું શું કહું, અત્યાર સુધીની મારી પાસે જેટલા માણસો પાર્ટનરમાં ભાગીદારીમાં રાખની એનું લગભગ આખી જિંદગી વહી ગઈ ને તોય રાગે નથી ચડ્યું.
હા,
પણ આમાં જો આ ગાડી તમે લઈ જાઓ તો આવડો ખરાબ દે, આ લઈ જાવ તો તમારા મનમાં કેવું થાય કે આ ગાડી ચાક પસાડીને ભાંગીને લાવશે એવું મનમાં થાય કે નહીં? હે, એટલે પાર્ટનરમાં કોઈ દે રાગે નહીં સડે. તમે કેટલા આપ્યા?
પાંચસો રૂપિયા, પાંચસો એને આપ્યા, હજાર રૂપિયા વાળી ટિકિટ હતી.
ઓહો, બે પાર્ટનરમાં જ છે ને એમ. તો એક કામ કરો, હવે તમારે કાયમની ગો મટાડવી હોય ને તો હું કહું એમ કરો,
હા બોલ બોલ.
મટાડી દેવી છે?
હારે મટાડી જ દેવાની હોય ને રાજી.
રાજી થઈ જાઓ. આ લ્યો, હું તમને હજાર રૂપિયા આપી દઉં, પાંચસો પાંચસો બે વેચી લ્યો, ગાડી મને આપી દો.
નોળિયા જેવા તું સમાધાન કરવા આવ્યો તો ગાડી લેવા આવ્યો અમારી.
ઢીંગા આપણે બે જા, આપણે કોઈક વ્યવહારિક માણા પાસે આવી.
હા,
એ વ્યવહારિક મારી જખું તમને કોઈ નહીં સમજાવ, આમાં ખોટ તો મારે જ છે ને ભાઈ, હજાર રૂપિયાની.
અરે ના રે ના, આમાં અમારે ખોટ જાય, તને ખબર પડે?
પણ તમારે તો મફત ગાડી આવેલી છે ને, એમ કહો.
હા, એ એ મજા નો આવે ભાઈ. હા, ઈ ને ઈ મેં તો ના પાડી ને ભાઈ, ઈ મેળ જ નો આવે.
એ સંતુ, એલા એલા લે, કાક થઈ ગયું આને. સંતુ, થઈ ગયું કાંઈ?
હા, એટલે મને કાંઈ નથી જોવું ભાઈ, બનારે વાત કરું છું ફોનમાં.
હવે હમણાં ગળ્યું ખાઈ તો મેં કીધું તને પેટમાં દુખવા આવ્યું.
આ મુકા ફોન મૂક.
એટલે આ ધીંગો આવ્યો.
Babudada,
આવો Bhurabhai આવો.
આ ઢીંગાને કઈક સમજાવો ને, તમારી પાસે લઈને આવ્યો હું.
બાધા તમારી અરે બાધ્યો.
બાધે છે.
કારનું આ બાધા હું એને કહું છું, મારી જેવા કોઈ સમજાવી નહીં શકે એમ તો હું કહું છું.
એ તું હું લેવા આવ્યો? તું હું તો જાત નથી દેવાની ગાડી.
હે
હું છે તમે વાત તો કરો કાંઈ.
એટલા જ અહીંયા આવ્યા છે ને, પણ અમે બે ઇનામની ટિકિટ ભાગમાં લીધી ને તે અમારી બેન ગાડી લાગી.
બોલો.
હે
એમ? હારું હારું, લાવ પેંડા.
હું પેંડા આપે કેમ તો ખરો, આ ધીંગો મને ભાગ દેવાની ના પાડે છે.
એ ભાગ દઈ દેવો જોઈએ ને તારે.
એ Babudada, Bhurabhai ભાગ નહીં દેવાય. એ હાજરમાં હતા ને, હાજરમાં ઢીંગો ઊભો તો ટિકિટ છે ને મારા નામની ખુલી એટલે ગાડી મને લાગી. એટલે પૈસા જોતા હોય ને તો એના પાંચસો રૂપિયા પાછા આપી દઉં.
અડધું ખોટું બોલે ઈ. એમાં છે ને મારું નામ લખેલું હતું. પાંચસો રૂપિયા મેં આપેલા હતા, પાંચસો એને આપેલા હતા, હજારની ટિકિટ લાગી.
આથી હું એને એમ કહું છું કે હું તમને છે ને પાંચસો આના પાંચસો આના હજાર રૂપિયા હું રોકડા આપી દઉં એવડા તો ગાડી મને ન દઈ દેવાય.
એટલે સિત્તેર હજારની ગાડી અને તને હજાર રૂપિયામાં આપી દે. તું અહીંયા મારા ફળિયામાં આવ્યો હું લેવા નીકળ.
ઈ હાસુ Babudada, તમારું એક કામ કરો Babudada, ચાર હજાર રૂપિયા તમે મને ઉછીના આપો, હું આવડાના પાંચ હજાર રૂપિયા ગુડી દઉં ને ગાડી લઈ લો તમે તારે.
હવે તું આજે નીકળ ને પોસા બારે હાલ.
તો ક્યારોનો અમારે વાયા પડી ગયો.
હવે છે ને તમારો પ્રશ્ન હું એક સોલ્વ કરી દઉં.
હા બસ, એટલે જ તમારી પાસે અમે આવ્યા. બોલો,
હવે એક દી ગાડી એટલે સાંભળે, એક દી ગાડી આને હાંકવાની, એક દી તમારે હાંકવાની, એક દી ગાડી આ હાંકે, એક દી તમારે હાંકવાની. એ હું અહીંયા કાકા કોળા કરે છો? ક્યારનો તને કહું છું કે તારે ઘરે જા, હડ કરી તો કૂતરું ઉઈ જાય, તું નથી જાતો.
એટલે હું થોડો કૂતરો છું તે હોયો જાવ, તમે બોલવામાં સભ્યતા રાખો, મને કૂતરામાં ગણતરી કરો છો.
તને ના પડી કે મારા ફળિયામાં પગ ન મૂકતો, તને ના નથી પડી અઢાર વખત.
એને રે માથાકૂટ કરો માં, એ નકટો છે.
એ એ Bhurabhai, એના ભેગા ભળોમાં આ ફળિયામાં આપણને ના પાડી ને, હાલો આપણે મારા ફળિયામાં જઈએ. હાલો તમે તારે હાલે.
Bhurabhai એનું ન માનતા. હવે તમે છે ને ગાડી અહીંયા મૂકતા જઈને જાઓ, તમારે ગાડીની બિલકુલ ચિંતા નહીં કરવાની.
હા હા હા, તે વાંધો નહીં.
આવું દાદા, ગાડી મેકતા જ આવી એની ના ના હું ન આવું મારા વારામાં આ ગાડી આખશે તો.
હા બસ, એટલે એક એક દીનો વારો આપ્યો, કોઈ કોઈના વારામાં કોઈને હાંકવાની નહીં.
હા તે તો મને મંજૂર છે.
અને હાકો તો બસો રૂપિયા મારી પાસે ભરી દેવાના.
હા બસ.
હા હા, તમ તારે હું ભાડે લઈ જાય ગાડી.
એલા એ તું ટીંગા માને તને ના નો પાડી.
વાલમભાઈ ક્યાં ગયા?
હવે ઈ ગયો ફરવા.
એ સાંભળો, આવડો પછી રાતનો મારા વારામાં ગાડી ફેરવશે તો
જા. Bhurabhai, હું રાતનો છે ને જાગતો હોઉં, કાગા નીંદરમાં હોઉં, મારી એક આંખ બંધ હોય અને એક આંખ ખુલ્લી હોય.
ઠીક. હા તે હારું. હાલે હાલ ધીંગા.
એટલે આ ફરું ઓલા સલાડ બનાવવાનો હતો, તો એઠું કરી નાખ્યું ટમેટું.
ગાડી બહાર મૂકવાનો કે અંદર?
હવે ઈ ગાડી ગમે ત્યાં હું મૂકું, તું પોસા બારે નીકળ ને મારા ઘરેથી જા. હેડ
સાવી અહીંયા મૂકતા જા.
જાને જાને. બોલ સંતુ, ગાડી મૂકીને વયા ગયા, હાકી નહીં, કેવા વટવાળા કહેવાય.
હાચું શેનું શાક?
લે હાલે હાલે. અલા ઇલેક્ટ્રિક બાઇક લઈ આવ્યા હું
એ ડ્રોમાં લાગી
ટ્રોમા સંતુ જોયું, બાપમાં મારી ટિકિટ લીધા જ કરે, એટલે અમારે જેવું હોય લાગ્યા જ કરે. એટલે હું આટો મારી જાઉં તો
એલા તમને નહીં, ઓલા Bhurabhai ને એના ડ્રોમાં લાગી.
એને લાગી.
હા
આપણને નહીં.
ઠીક, સારું કર્યું. લ્યો અહીંયા મૂકીને બી ગયા ઈવડાઈ મૂકીને જાય એવા છે નહીં.
હા હા, પણ તું ક્યાં જાશો?
આટો મારવાનો હોય, મને આનો બહુ શોખ.
એટલે રવા દે.
શું કામ? આ હાલી હલો બાપા, મેં કાંટો મારી આવું ગામમાં.
એટલે લે બસ.
હું એલા એલા ઘરા બહુ થઈ
આવું વાળો ભાઈ, હું આવું.
એ ના ના, તું ન બેસો, કાયરમાં તરત ફરક્યો થાય.
હા જે હોય શાક કરવા મણો જાઓ.
એટલે શાક નથી, આ તો સંભાર કરવાનો તમારે, તમે તું ઓલો ખાઈ ગયો. સંતુ, જો ઓલા રસ્તો ક્યાંક ભેગા થઈ ગયા ને બે, તો વાંધો પડશે, ગાડી ભાળી જાય તો.
હા અહીં હાચું તમારું.
કેવો માણસ હો, નો મારા હાથમાં ગાડી રહી, નો તારા હાથમાં રહી, અને બાબુ દાદાને ઘરે મુકાવરાઈ દીધી. લે
એમ જ હોય, હજી તમે ઢીંગાણા ઓળખતા નથી. એના મગજ છે ને હા ખોપરી
આપણી ગાડી. એ એલા એ ક્યાં જાય ઉપર? એ હાથમાં આવતો છે.
નો આવે.
આ બધું તારા કારણે થયું ધીંગા.
હું મારા કારણે
આ ત્યાં ગાડી બાબુ દાદાને ઘરે મુકાવરાઈ દીધી અને બાબુ દાદા એ ત્યાં વળી વાલમભાઈને ફેરવાઈ દીધી. એમ એનથી અપાય?
નો દેવાય.
હાલ તો એને ઘરે જવું છે. હાલ તો.
હાલો.
એ બાબુ દાદા, અમારી ગાડી ક્યાં ગઈ?
આ ગાડી મારો ભાણો થઈ ગયો.
હવે આખા ગામમાં હારે મારું ઘર ધારીને અહીંયા તમારે ઓલે વિશ્વાસથી ગાડી મૂકી ત્યાં તમારો ભાણો ગાડી લઈને વયો જાય એમ હાલતા છે
એ દાદા, અમારી ગાડી લાવો. હાલો, નવી નવી છે. હજી તો છે ને મેં આટો નથી મારવા તો તમારા ભાડા ગાડી આપી દીધી એટલે તમારો ભાવ લાટકો છે. અમને હું વગર માનતા ના સવી એટલે ગાડી આપી દો.
તો
હમણાં મેં ભાણાને નથી કીધું કે ગાડી લઈ જાય એમ. હજી ના પાડું પાડું ને કે તો રેલવે કણો નીકળે ને એમ નીકળી ગયો ગાડી લઈને.
અમારે કાંઈ સાંભળવું નથી. મારી ગાડી લાવો અત્યારે ને અત્યારે. હાલો.
એટલે હમણાં આવશે પાછો.
ગઈ ગાડી ગઈ, ગોળી જેમ ગાડી ગઈ. હવે કરી લ્યો લ્યો સમાધાન. તમે કેતો હોય એટલે હું હજાર રૂપિયા આપી દઉં એમ.
એ તોલા, તું મૂંગો મરીને અહીં એક તો ત્રણ તાળનો ઢોલ વાગતો હોય એમાં તારો રાહડો કોણ સાંભળે? તું મૂંગો મરજે, નકર મારી મારીને આમ ખોવડો ઉપર ચડાઈ દે.
એમ નહીં તો કરી લે લે સમાધાન. ટિકિટ આ ભૂરાભાઈ, ગાડી ઢીંગાની આપી આ બાબુ દાદાને, લાઈન વહી ગયો વાલમભાઈ. એક કામ કરો ભૂરાભાઈ, વાલમભાઈ ને રસ્તામાં પકડીને બે નાખી અને ગાડી લઈને વહી આવીને મને આપી દેજો હજાર રૂપિયામાં.
તું નીકળ ને આ છે, મારા ભાણાને મારવાની વાત કરે. નીકળ નીકળ.
ઓય, તમારે એને જે કેવું ને પછી કહેજો. પેલા મારી ગાડી લાવો અને કા ગાડીના આઠ હજાર રૂપિયા લાવો.
એટલે હમણાં તમારી ગાડી આવી જાય આ ઘડીએ. એક ધારા હું મંડાણા ગાડી ગાડી.
હાલે બહુ પેટ્રોલ વાળી હોય ને એમ ભાગે, નગર છે આમ તો ઇલેક્ટ્રિક બાઇક પણ મજા આવી.
હે
એ ભાઈ, પૂછા કર્યા વગર હું અમારે નવે નવે ગાડી લઈ જાઉં છું. તો માળા જેવા તાવ ઓલા તમારી કરતા જાનવર હારા સીધા લઈને ભાગી જાવ છો. ઉતરો ચાલો.
જય બોલ માય.
હું બોલે ને ગાડી મારી છે, મને લાગી છે ડ્રોમાં.
એ તું કોઈની હારે ભાષણ કરે તો જો, તું તું વીસ વખત મારી મોટરમાં ટીંગાઈ જતો એવડો એક બીજો.
આ ઈતે ઈતે હા.
હે હવે આ નહીં જેવું બાકસ રેખું લાગ્યું કસકડાનું, ત્યાં મારી આમ ટટ્ટડ કરે છે. હાલતા દાંડો લઈને ઉપડે નથી.
એ દાંડો દાંડો ન કરતો હો ભાઈ, ગાડી અમને લાગેલી છે એટલે અમારી ગાડીને દાંડો કયો છો?
હા નીકળો જેની માઈન લઈને નીકળો. હાલો દાંડા તમારે ખાલી કરો, અમારે ફળિયામાં ચાલો.
હે વાલમભાઈ, એટલે હું કહું છું કે આ દાંડાના હજાર રૂપિયા હું દઈ દઉં એમ તો એવડાને.
હા એ જે કરું એ દામ નાખો.
એ Bhurabhai, આવી ગઈ તમારી ગાડી, હાલો લઈ જાઓ તમારી ગાડી.
એટલે મારી આમાં થાય એમ.
તારે
એ ઉભા રે. એ Bhurabhai, ગાડી અટ્ટા લે, ગાડી છે મારી એટલે હું જ લઈ જઈશ.
લે, હવે તારા એકલાની થોડી છે, મારી હોત અડધી ગાડી છે. અને કમ મને હોત ના પડે એમ સવારનો કાંઈ કહેતો નહીં તે સરતો જશો પાછો મને અડવે ના પડે મને.
હા તમને અડી દો, લ્યો ઉભા રહ્યો.
લે લે.
આ અહીંયા હું આવવાને કરવા ગયો બધા
આપ નીકળો ને લા.
એ શાંતિ.
શું કાઢે?
કોને ખબર?
અ બોમ્બ,
એ આ બમ કયો છે?
આઈટમ બોમ્બ
ક્યાંથી લાવ્યો?
મારી પાસે હોય જ તે. હું કૂવો ગાળું ને એટલે જો આમ નાખી દઉં ને એટલે સીધો કૂવો ગળાઈ જાય.
હા
એટલે મારી વાત સાંભળી લો,
આ કુવામાં ટોટા ફોરો ટોટો છે એલા, મૂકતો નહીં, ફૂટી જાય છે ઈ.
એટલે મારી વાત સાંભળી લો.
હો હા.
આ ગાડી છે ને મારી નહીં ને તો કોઈની નહીં.